તો ચાલો બચ્ચા પાર્ટી, આજે જમવામાં શેની શાક બનાવું?
પનીર તુફાની.
તો ચાલો, આજે બચ્ચા પાર્ટીને પનીર તુફાની ખાવાની બહુ જ ઈચ્છા થઈ છે, તો આપણે હવે પનીર તુફાની રેસીપી સ્ટાર્ટ કરીએ. તો ચાલો, પનીર તુફાની માટે આપણને કઈ કઈ સામગ્રી જોશે એ આપણે જોશું. તો એના માટે જોઈએ આપણને અઢીસો ગ્રામ પનીર, બે ડુંગળી લીધી છે ઝીણી સમારેલી, બે ટમેટાની પ્યુરી, એક કેપ્સિકમ સમારેલી, અદરક લસણની પેસ્ટ છે, કોથમીર, એક બાઉલ દહીં, સ્વાદાનુસાર મીઠું, કસૂરી મેથી એક ચમચી, એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી કિચન કિંગ મસાલા, એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી હળદર અને જીરું. તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે પહેલાં છે ને પનીર ફ્રાય કરી લેશું. ગોલ્ડન બ્રાઉન પનીર કરી લેવાનું, એટલે ટેસ્ટમાં સારું લાગશે. તો ચાલો, આ પનીર ફ્રાય થઈ ગયા છે, એટલે હવે એને આપણે ડીશમાં કાઢી લઈશું. આ કેપ્સિકમને આપણે ફ્રાય કરી લઈશું. કેપ્સિકમ ફ્રાય થઈ ગયું છે, એમને આપણે ઉતારી લઈશું. એક ચમચી આપણે જીરું વઘારમાં નાખશું, બે સૂકા લાલ મરચાં નાખશું વઘારમાં, એક બાઉલ ડુંગળી લીધી છે સમારેલી, એ આપણે ફ્રાય કરી લઈશું. હવે આપણે દહીંમાં મસાલો મિક્સ કરી લઈશું. એક ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી કિચન કિંગ મસાલા, એક ચમચી લાલ મરચું પાવડર અને એક ચમચી મીઠું મિક્સ કરી લેશું. આ મસાલો દહીંમાં મિક્સ થઈ ગયું છે. એવી રીતે આ બધું મસાલો મિક્સ કરી લેવાનું. આ ડુંગળી આપણી શેકાઈ ગઈ છે. એના પછી આપણે અદરક લસણની પેસ્ટ નાખશું. એક ચમચી કસૂરી મેથી છે, એનાથી સ્વાદ બહુ જ સરસ આવે છે. હવે આપણે બાઉલ ટમેટાનું પ્યુરી એડ કરીશું. ટમેટાની પ્યુરી ચડવા દેવાની છે એકદમ તેલમાં, તેલ છૂટું પડે ત્યાં સુધી ગરમ થવા દેવાની.
તમે જોઈ શકો છો, કલર બહુ જ સરસ આવ્યો છે. તમે જોઈ શકો છો, તેલ છૂટું પડી ગયું છે. હવે એમાં આપણે દહીંની જે ગ્રેવી કરેલી છે એ એડ કરશું. મિક્સ કરી લેવાની. એક ચમચી ફરીથી લાલ મરચું આપણે એડ કરશું તીખાશ માટે અને એક ચમચી કિચન કિંગ મસાલા. આ મસાલા ચડવા દેશું થોડીક વાર માટે. હવે આપણે કેપ્સિકમ ફ્રાય કરેલા છે એ એડ કરીશું, પનીરને એડ કરશું. થોડું નમક એડ કરશું. આપણે ગ્રેવીમાં નમક એડ કરેલું જ છે, એટલે અત્યારે થોડુંક જ નાખશું. સેજ ગ્રેવી માટે પાણી કરશું. શાક આપણે હવે રેડી છે. હવે આપણે ઉપરથી કોથમીર એડ કરશું. ચાલો, પનીર તુફાની હવે રેડી છે. તો પનીર તુફાની આપણે પરોઠા સાથે સર્વ કરશું. ચાલો રૂહિયા, ટેસ્ટ કરીને કહેજે કેવી રીતે બની છે.
જોવામાં તો બહુ સરસ લાગે છે. હમ બહુ મસ્ત લાગે છે.